પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર ડીવાયએસપીની ઉપસ્થિતિમાં અલગ અલગ સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલો 42 લાખથી વધુના ઇંગ્લિશ દારૂનો ફૂલ ડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો, જેમાં રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, વારાહી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, સાતલપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, સમી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ અને ચાણસ્મા પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ઇંગ્લિશ દારૂનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં 30,941 બોટલ, જેની કિંમત 42,90,337ની કિંમતનો ઇંગ્લિશ દારૂનો ફૂલ ડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. રાધનપુર મહેસાણા રોડ ઉપર આવેલ ચામુંડા માતાજીના મંદિર પાસેના ગ્રાઉન્ડની અંદર સાથે પોલીસ સ્ટેશન ખાતેથી લાવી પોલીસ સ્ટેશનના અધિકારીઓની ઉપસ્થિતિની અંદર સમગ્ર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જગદીશ પંચાલ, G24 live news, Patan.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.